ગાંધીનગરના કોબા કમલમ પાસે આવેલ શ્રીજી એરિસ કન્સ્ટ્રક્શન સાઇટ પર આજે દિવાલ ધરાશાયી થવાની દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ત્રણ મજૂરો દટાઈ ગયા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. સુપરવાઇઝરે જણાવ્યું હતું કે સેફ્ટી નેટ બાંધતી વખતે આ ઘટના બની હતી. ત્યારે ફાયર બ્રિગેડની ટીમે પિસ્તાળીસ વર્ષીય નટવરભાઈ ડામોર અને ઓગણીસ વર્ષીય ચિરાગ ડામોર બંનેને બહાર કાઢી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. જ્યારે રાજસ્થાનના ડુંગરપુરના નિવાસી ત્રીસ વર્ષીય અજય પરમારનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. દેશની બીજા નંબરની સૌથી મોટી ભગવાન જગન્નાથની રથયાત્રા આગામી સત્યાવીસ જૂનના રોજ અમદાવાદમાં યોજાવાની છે, પરંતુ હાલમાં અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટનામાં બસો પચાસથી વધુ લોકોના મોત થયા હોવાથી આ વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા સાદગીપૂર્ણ રીતે કાઢવામાં આવે એવી સંભાવના છે, જેમાં રથ અને પ્રસાદની ટ્રક સાથે જ રથયાત્રા યોજવા વિચારણા કરવામાં આવી રહી છે. જોકે રાજ્ય સરકાર અને મંદિરના ટ્રસ્ટી સાથે બેઠક કર્યા બાદ આ મામલે નિર્ણય લેવામાં આવી શકે છે. અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા ચાલીસ વર્ષ બાદ સૌપ્રથમ વખત જમીન અને બાંધકામના ઉપયોગ પર લેવાતો ડેવલપમેન્ટ ચાર્જ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઓડાની બોર્ડ બેઠકમાં રહેણાંક, બિન રહેણાંક અને અન્ય હેતુ માટે જમીન અને બાંધકામ ઉપર લેવાતા ડેવલપમેન્ટ ચાર્જમાં દસ ગણો વધારો કરવાનો નિર્ણય લઈને સૂચિત વધારા સાથે રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલી આપવામાં આવી છે. જેથી રાજ્ય સરકાર દ્વારા દરખાસ્ત મંજૂર કરવામાં આવતા અમદાવાદ શહેરમાં જેટલા પણ બાંધકામો છે તેમાં નવા ડેવલપમેન્ટ ચાર્જ લાગુ થશે.